નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર 12 વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ વિભાગ એ, એમાં પ્રશ્ન નંબર 1 ખાલી જગ્યા. પહેલો સવાલ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરની શોધ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે કરી હતી. તો જવાબ આવશે ઓસ્ટ્રેડ. બીજું, અર્થિંગ વાયરના આવરણનો રંગ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે લીલો. ત્રીજું, એક કોઇલ કે સોલેનોઇડના એક છેડાને તેના આડછેદને લંબરૂપે જોતા તેમાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા વિષમઘડી દિશામાં માલુમ પડે તો કોઇલ સોલેનાઇડનો તે છેડો ખાલી જગ્યા ધ્રુવ તરીકે વર્તે છે. તો જવાબ આવશે ઉત્તર. ચોથું, જે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓ નજીક નજીક હોય તે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે પ્રબળ. ત્યાર પછી આગળ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પાંચમો સવાલ, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળાઓ રચે છે. તો ખરું. બીજું, ન્યુટ્રલ વાયર પરનું અવાહક આવરણ કાળા રંગનું હોય છે. તો ખરું. સાતમું, લાઈવ વાયરને અડકવું સલામત છે. તો જવાબ આવશે ખોટું. આઠમું, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદે છે. તો જવાબ આવશે ખોટું. નવમું, વિદ્યુત પ્રવાહ આધારિત મોટી વર્તુળાકાર કોઇલના કેન્દ્ર પરનું ક્ષેત્ર સમાંતર સુરેખાઓ હોય છે. તો અહીંયા જવાબ આવશે ખરું. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે આગળ, આપેલી બહુવિકલ્પી પ્રશ્નો માટે સાચા વિકલ્પોના ક્રમ અને ઉત્તર લખો. દસમો સવાલ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજા પરથી પસાર થઈ શકે છે. અગિયારમું, નીચે દર્શાવેલ ચાર વર્તુળાકાર રિંગમાંથી સમાન વિદ્યુત પ્રવાહ પસાર કરવા કઈ રિંગના કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર મહત્તમ હશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી છે બારમું, વિદ્યુત પ્રવાહ આધારિત સુરેખ તારથી દૂર જતા તારનું ચુંબકીય ક્ષેત્રના સમપ્રમાણમાં બદલાય છે. તો જવાબ આવશે વિકલ્પ બી. તેરમું, ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વહિક તાર પર લાગતું ચુંબકીય બળ ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય છે. તો જવાબ આવશે વિકલ્પ ડી.
14મું, વિદ્યુત બોર્ડના મેઇન્સમાંથી આવતા લાલ રંગના અવાહક આવરણવાળા વાયરને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લાઈવ. 15મું, નીચેની આકૃતિમાં ગજિયા ચુંબકની પાસે ચુંબકીય સોય જુદા જુદા સ્થાને મૂકેલ છે. કઈ ચુંબકીય સોયનું સ્થાન એ ચુંબકીય ક્ષેત્રની સાચી દિશા દર્શાવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી. 16મું, અતિ લાંબા સુરેખ વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર, તો જવાબ આવશે વિકલ્પ ડી, બધા બિંદુએ સમાન હોય છે. ત્યાર પછી છે 17મું, જ્યારે એક પ્રોટોન ચુંબકીય ક્ષેત્રમાં મુક્ત રીતે ગતિ કરે છે ત્યારે નીચેના પૈકી તેનો કયો ગુણધર્મ બદલાશે? તો જવાબ આવશે વિકલ્પ સી અને ડી, વેગ અને વેગમાન. 18મું, પશ્ચિમ દિશામાં પ્રક્ષિપ્ત કરેલ ધન વિદ્યુત ભારિત કણનું ચુંબકીય ક્ષેત્ર દ્વારા ઉત્તર દિશામાં વિચલન થાય છે, તો ચુંબકીય ક્ષેત્રની દિશા, જવાબ આવશે વિકલ્પ ડી, ઉધ્વ દિશામાં. 19મું, ભારતમાં ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું મૂલ્ય ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ સી, 220 વોલ્ટ. 20મું, લાંબા સુરેખ તાર નજીક ચુંબકીય ક્ષેત્ર માટે નીચેનામાંથી કયું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ક્ષેત્ર તાર પર કેન્દ્ર ધરાવતા સમકેન્દ્રીય વર્તુળોનું બનેલું છે. 21મું, શોર્ટ સર્કિટ વખતે સર્કિટમાં વિદ્યુત પ્રવાહ, તો જવાબ આવશે વિકલ્પ સી, ખૂબ વધી જાય છે. એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તર આપો. એમાં 22મો સવાલ, ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવા માટે વપરાતા સાધનનું નામ, તો ચુંબકીય સોય અથવા તો હોકાયંત્ર. 23મું, આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પ્રવાહ આધારિત વર્તુળાકાર રિંગની અંદર ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ હશે? તો જવાબ આવશે બહાર આવતી દિશામાં. ત્યાર પછી છે 24મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ચુંબકીય ક્ષેત્રમાં રહેલા વિદ્યુત પ્રવાહ આધારિત તાર પર અધો દિશામાં ચુંબકીય બળ લાગે છે, તો ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ હશે? તો જવાબ આવશે પાનાના સમતલને લંબરૂપે અને પાનાના સમતલમાંથી બહાર આવતી દિશામાં. ત્યાર પછી છે 25મો સવાલ, નીચેની આકૃતિમાં દર્શાવ્યા અનુસાર પેપરના સમતલમાં એક વિદ્યુત પ્રવાહ આધારિત લાંબો PQ સુરેખ વાહક છે. તેનાથી R1 અને R2 અંતરે અનુક્રમે બે બિંદુઓ એ અને બી છે. જો R1 R2 હોય તો કયા બિંદુ ઉપર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા વધારે હશે? તો ચુંબકીય ક્ષેત્ર બી આલ્ફા 1/R પણ R2 greater than R1 હોવાથી B1 greater than B2. ઘરેલું વિદ્યુત પરિપથના વાયરિંગમાં આપણે કયા વાયર સાથે ફ્યુઝ જોડવો જોઈએ? તો ઘરેલું વિદ્યુત પરિપથના વાયરિંગમાં આપણે લાઈવ વાયર સાથે ફ્યુઝ જોડવો જોઈએ. 27મું, એ અને બી બે ગજિયા ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નીચે દર્શાવેલ છે. તો જવાબ આવશે ઉત્તર ધ્રુવ. વિદ્યુત ચુંબકના કોઈ પણ બે ઉપયોગો લખો. તો વિદ્યુત બેલમાં, ધાતુના ભંગારમાંથી ચુંબકીય ગુણધર્મ ધરાવતા પદાર્થો જેવા કે લોખંડ અને બીજા પદાર્થોને અલગ કરવામાં. ત્રીજો, દવાખાનામાં ડોક્ટરો દર્દીની આંખમાંથી લોખંડ અથવા તો સ્ટીલના નાના કણોને બહાર કાઢવામાં ઉપયોગમાં. 29મો સવાલ, વિદ્યુત હીટર અને ફ્યુઝમાં વપરાતા તારના કેન્દ્ર વચ્ચેનો એક તફાવત લખો.
તો વિદ્યુત હીટરમાં વપરાતા તારના દ્રવ્યનું ગલનબિંદુ ઊંચું અને ફ્યુઝ તરીકે વપરાતા તારના દ્રવ્યનું ગલનબિંદુ નીચું હોય છે. 30મો સવાલ, વિદ્યુતના બે ગંભીર જોખમો જણાવો. જો કોઈ વ્યક્તિ અકસ્માતે લાઈવ વાયરને અડકે તો તેને સખત શોક લાગે છે, જે પ્રાણઘાતક સાબિત થાય છે. બીજું, શોર્ટ સર્કિટ અથવા તો ઓવરલોડિંગના કારણે સ્પાર્ક થાય, જેનાથી મકાનમાં આગ લાગી શકે છે. 31મો સવાલ, દરિયાઈ સફરમાં ઉપયોગી સાધનનું નામ આપો. તો ચુંબકીય કંપાસ એટલે કે હોકાયંત્ર. 32મો, જો 250 MA, 500 MA, 1A, 5A અને 10A રેટિંગના ફ્યુઝો ઉપલબ્ધ હોય તો 240 વોલ્ટ 180 વોલ્ટના દરવાળા એમ્પ્લીફાયરના રક્ષણ માટે કયો ફ્યુઝ વાપરવો સૌથી વધારે અનુકૂળ આવશે? તો જવાબ આવશે 1A રેટિંગવાળો. ત્યાર પછી છે 33મો સવાલ, હોકા યંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લઈ જતા તેનું કોણાવર્તન કેમ થાય છે? 34મો છે, ચુંબકીય ક્ષેત્રની વ્યાખ્યા લખો. ત્યાર પછી છે 35મો સવાલ, વિદ્યુત ઉપકરણો માટે કયા પ્રકારનું જોડાણ કરેલું છે? 36મો, વિદ્યુત શોર્ટ સર્કિટ ક્યારે અથવા તો કેવા સંજોગોમાં થાય છે? મિત્રો, ધોરણ 10ના બોર્ડના વર્ષની અંદર તમે શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણી શકો છો. આપણી જે બ્રહ્માસ્ત્ર બેચ જે છે તે લોન્ચ થઈ ચૂકી છે. આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના જે દરેક પાર્ટ છે તેની સરળ અને એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજૂતી જે છે તે અહીંયાથી ઉપલબ્ધ થશે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જવાનો છે, સાથે દરેક પાઠની યુનિટ ટેસ્ટ પણ તમે આપી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ બ્રહ્માસ્ત્ર બેચમાં જોઈન્ટ થઈ જવું. લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે વિભાગ બી, ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો. ત્યાર પછી છે બીજું, સુરેખ વિદ્યુત પ્રવાહ આધારિત વાહકની આસપાસ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવા માટેના નિયમનું નામ જણાવો અને તે નિયમ લખો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, એક સુરેખ વિદ્યુત પ્રવાહ આધારિત વાહકને ચુંબકીય ક્ષેત્રમાં એવી રીતે મૂકવામાં આવે છે કે જેથી તેની લંબાઈ ચુંબકીય ક્ષેત્રની દિશાને લંબ હોય. આ વાહક પર લાગતા બળની દિશા શોધવા માટેના નિયમોનું નામ તથા નિયમ જણાવો અને જરૂરી આકૃતિ પણ દોરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કારણ આપો. આપણા ઘરમાં આપણે બે જુદા જુદા પ્રવાહ રેટિંગવાળા પાવર સપ્લાયનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ જે સ્વાધ્યાય પોથી છે તેના અભ્યાસ અને લખાણ માટે પણ તમને આ ખૂબ જ ઉપયોગી થશે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આ ઉપરાંત બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, કારણ કે આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન સહિતના દરેકે દરેક વિષયની આ જે સ્વાધ્યાય પોથીઓ છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 13ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.